ઓ વાટ જોઈ વાજે આવો. એ આવજે આવજે અમારી મોનસના મોજને અમરિયાનો મો રાખ્યો હોય મારી શિકોતર આવો ના. એ આવજે આવજે મારી શારદા માની ભક્તિની માતા આવજે. મારા તમે લોધારોનો આધાર બન્યો છે ઓ શિકોતરે આવો. જેને દીકરા ના હોય એના ઘેર મારી શિકોતર રાજાના ઘેર કુંવર જેવો દીકરો આલાના. એ જેને ડોક્ટરો ખોટા પાડ્યા હોય, કેન્સરો જેવા રોગ મટાડ્યા હોય, ઓ મારી શિકુ આવો.
ભાઈ એ દરબારો નિર્મલભાઈ રથ બેટા મારી કુવાસી આવના વેળાએ નોનાણાના શારદા ભગવાનની ભક્તિની શિકોતરના ખૂબ આશીર્વાદ.
મામા. મામા. મામા.
આકાશ સાહિલ ખૂબ ખમા કરું લ્યો.
જય.
હે બુઆ,
મામા.
વેળાની માતા શું વેળાની રાવણા રહેતી નહીં તો તારી સોભાગ્ય થાય.
માતન.
સસા હું વેળાએ વાહણાના કરશન ભગતની પ્રભુ માતા શું લ્યા.
હેરો સાહેબ વાહણા જે વાલુ.
એ વારણાવાલું લાગ્યું છે વારણાવાલું લાગ્યું રે લો. એ વારણાવાલું લાગ્યું છે, વારણાવાલું લાગ્યું રે લો.
ભાઈ સસા અને રૂપસિંહભાઈ તમે આયા હોય સસા પેલા દાડે અને હું બોલ બોધીને બેઠી હતી.
હા હા
હા, અને મેં કીધું તું કે એક દાડા તારા ભાઈ પણ ભેગા કરું અને એ દાડે હું માતા કહું એટલા વેણે તમારે ઊભું રહેવું પડશે. એટલે ભાઈ તમારા છોકરાને માથું ચડ્યું, શું કહું, અને માથાનો દુખાવો બંધ નતો થતો. અને હું ચાર દાડા પહેલા હું માતા બોલી, હા કાં તો તમારા ભાઈ આવે અને તમારા ભાઈને હું લાવી, હું માતા લેવા જ આવ્યું લ્યા. સાચું ખોટું લ્યા? હા, અને દુઃખનું દેનાર ડેરું જે છે એ હું ધૂણવા લાવ્યો લે કોઠ. આ બોલ બોલી હતી કે નથી બોલી લે?
બોલી.
કે દુઃખનું દેનાર ડેરું આજ વર્ષોનો વણો વીતી ગયો.
હા, હાચું.
તમે બધા જેટલા ભુવા જેમ કીધું એમ તમે હેડે જ્યા, પણ હાચું વેણ નાખું કોઈને કોઈ કીધું ના.
હા, નથી જોતું, કદી નથી હોતું.
પણ એ દાડે હું સિદ્ધપુરના આજુબાજુના ગામમાં ઉતરી ગઈ હતી.
હા.
હા, અસર એ તમારું મમ્મા મોહાળભાઈ નોમ હાથી માતાએ આલી હતું કે અસલ દુઃખનું નાખું ના ડૂસી એટલા ઉધી આલી તું.
હમ.
પછી કે હીરાનું મેં દુઃખ બતાડી તું લે. હા, એક હીરાનું દુઃખ બતાડી તું.
હીરામાં હજી એ માતા છે.
અચ્છા, ચારુ.
હીરા કોણ અને ચારુ અને ચારુ નોમ ઉધી આ ભુવાજી મારા ભાઈ બોલ્યા હતા ભાઈ ગોમના નામ ઉધી માતા તો ઉતરે તો ખબર પડે કો તો નામ આખી હીરાનું જાહેર કરી આલી તું.
મારા દાદી. હમ. હમ. હમ.
પછી ભાઈ રૂપસિંહભાઈ નોકરીઓ તો ઘણી કરી,
આમાં. હમ.
બસ.
ઘણા જગતમાં ફર્યા.
હમ.
હા, પણ પોકાના વેટડા તો વેટડાઈ ગયા, પણ સધી હું માતાએ બતાડી હતી.
તમારા માટે બનાવ.
હમ.
પછી તમારા આજુબાજુમાં કુવો ઉતરી જઈ હતી હું માતા દયા બુઆ.
હમ.
ખરું ખરું ખરું
અને કુવા કોઈ ભરવાડ હોય તો કોઈ ભાઈ તો કુવામાં પડી ગઈ છે, આવી હું માતાએ નિશાની આવી.
હા
ખરું.
હા હા હા, ખરું.
હું કહું છું, અને એ નિશાની પર હું સધી જ મારી ગઈ.
સાચું માં.
તો ફરી વાર આવો આવો હાથ દાડા આવું છું, હાથ દાડા તાર ભાઈને લઈને વય આવો. અને જો એ દાડા ભાઈ હાજર હતો, હું માતા બોલી હતી, તમારા અવળવાણી વળાઈ ગઈ હતી. તો હું છોકરાના કોઠે દુઃખ વાળું ડેરું ધોળવા લાવ તો મને હું વાણાની માતા બોલી ગઈ.
હા, બોલો.
હું કહું છું, આ છોકરો તમારા સધીન ભૂખને ધીર કરીને ધૂણ્યો, પણ અસલ નાખું તો ચૂંદોનું કોઈના બાપની આપું હું ડેરું નતું આલ્યું લ્યા.
ખરું ખરું માં.
હા, આના તે ડેરું તમારા કોઠે ધોળવા છોકરાના આલું કહું. છોકરો કહે કે હું ઘરું માતા હોય હાજર જ છું, કે કોઈને કોઈ વચ ના આપવા દઉં, પણ જેટલા રૂપિયા ભેગા જ કર્યા છે, પણ શરીરે કોઈ દાડો કોઈ શાંતિનો શ્વાસ વળે તો મને જહું માતાને કહેજો લ્યા.
માં માં
સાચું માં.
હું કહું છું, તમારા પાસે રૂપિયા ખર્ચવાના ખોટ નથી, પણ શરીરે બધાના ખોટ પડી.
સાચું.
આવું હું વાહડાની માતા કહું છું લ્યા.
માં માં
એક કઈ જણાના શાંતિની ઊંઘ હોય તો મને વાહડાની માતાને કહેજો લ્યા.
ખરું.
પછી આ ધણી રોજ કહેતા હતા, ટોકો પાડતા હતા કે આવો આવો, પણ હું કરશનની બંધાયેલી માતા છું લ્યા.
માં
તમારા કરશનનું વેટ પડ્યું હોય તો અપમાન થઈ ગયું એટલે હું મારા વસ્તાના પછી આપવા દઉં.
હમ.
હા, એ બેડનું વંચક કરી ધણીને મેં પોચીને દોણા ધર્માતું કરાવી અને તાણા તમારા કુવો પાંચ મિનિટ માટે હું માતા ગઈ.
હમ. હા
માં
હા, ખરું.
અને મારી જીદાત પૂરી થઈ ગઈ. મેં મારો બોલ હતો ભાઈ, શું કહું છું, મારો બોલ હતો દુઃખ વાળું ઢેરું તમારા ઘરના છોકરાને ધોળવા લાવું, તારા છોકરાને ધોળવા હું લઈને આવી માતા, અને એનું પૂરું કરજો લે ડાયા બુઆ.
હમ. હમ. આયા.
માં માં
શું કહું છું,
હવે તમે
જો માં રસ્તો બતાય.
એક ડેરું હેડાડી દેજો પેલા, એક ડેરું હેડાડી દેજો.
તમે રસ્તો બતાવજો, રસ્તો બતાવો. હમ.
કનું
બાળકોના શેમાડા હોય એને રાખવાની કોઈ જરૂર નથી.
નહીં.
શું કહું છું, એક ડેરું હેડાડી દેજો
હમ, ખરું, બરાબર.
મને પીળો મસાલો એક લેતા.
અને બીજો સાડા ત્રણ મહિના હું બધો મૂકી મૂકજો લે. શું કહું ભાઈ, તે સાડા ત્રણ મહિના દીકરો બધો મૂકી રાખજો, પણ એક ડેરું હેડાડજો.
હા હા
અને એ પછી આવતો રવિવાર આવડે બુઆ.
ખમા
અને આજ તો આ છોકરો ધૂણે તમે બધાને જોયું, આજ આ છોકરો ધૂણે બધાને જોયું.
આમાં
અને પછી એને માતા ઉતર અને પેલી મોરવી શિકોતર માતા આવશે. શું કહું છું, પેલી મોરવી શિકોતર માતા આવશે અને શિકોતર માતા મારા જેવા બકરી બોલના જવાબ આલશે.
માં
આવું હું વાણાની કરશન ભગતની માતા કહેતી જઉં છું. શું કહું છું લ્યા, આ હું આશી આલું છું.
માં માં માં
દુનિયા બે કાઢનારા છે ને તો મને જહુ માતાને કોઈ ફરક પડતો નહીં લ્યા. રૂપસિંહભાઈ, ઘણા માતા આરોપે આયા, ઘણા આગે પાછી વાતો થઈ. હા, કાકા કુટુંબનું આગુ પાછું થયું, પણ આ ધણિયન મેં નોમ નતું આલ્યું લ્યા. આ ધણિયન ખરી મેં જ નોમ જ કીધો હતો કે હું જ નોમ કઉ છું, પણ હું નોમ નહીં આલું પડે તારા તમારા ઘરના વસ્તાર પણ ધોરણવરાય હું જ નોમનું પૂરું નોમ કઢવરાયું.
ખરું ખરું.
આ ડેરા પહાડ મેં જૂઠો નોમ બહાર કઢાવ્યું લ્યા. હું કાકા કુટુંબમાં કોઈને ઝઘડા નહીં બિહારતી. અને આજ મેં જગ જાહેર કરી આલ્યું. તો આટલી હોપ લીધો ડાયા બુઆ.
માં માં
નિર્મલભાઈ, ખૂબ મજા કઉ છું, હું તમારી માતા છું લ્યા, અને ખૂબ સારું કઉ છું.
આમાં બસ બસ માળી, બસ બસ માળી.
અને આજ આટલું નેચું લઈને આવ્યા છો, અને આજે આ પ્રસાદ નો અઠવાડો મારા વસ્તારોનો બધાનો હોય આગળ ચીડિયારું પુરવરાયું છે.
આમાં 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 આમાં
હું કહું આજ એટલો બોલ વાળું છું કે આજ તમે શું છે શું નહીં એ હું
ના
ખમા ખમા
માતા જાણું છું.
આમાં
પણ તેત્રીમાં દાડાથી સાડા ત્રણ મહિના બને. આ નિર્મલભાઈ તમારા જાતે હોય કોઈક અવસર હારો કરાત મનશે કે હું જવું માતા હશી
આમાં
બાપુ બાપુ
આલી જઈ દીધા.
બાપો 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 બસ બસ માળી.
આવા બોલ વાળું છું બેટા. આજ મારે ઝાડવાના જગ્યા પર પાઠ હાચવ્યો છે, આજ મારા ઝાડવાના જગ્યાએ પાઠ હાચવ્યો છે, પણ કોઈ દાડો બિયા તો ના. હું જવું માતા તારા પડખે શું લ્યા. જો હોય કોઈ ડેરું ધૂણતું હોય અને એમ બોલી જાય મારું ઝાડવું, એમાં મજે મને જવું માતાનો આદેશ છે તો પકડ તો પકડી લેજે, કોઈ બિયા તો ના કાકો પાછો મત થજે.
ખમા
એવો હો ડેરો છે હું બગલમાં લઈને હેડનારી માતા છું.
બાપુ.
હું કહું આ તો મારું ઝાડવું એક દયા ખાઈ ગયું અને એક સોડીને માં કેવરાઈ ગયું, ડેરા ડેરાના દેવનું ઓળખાણ થઈ ગઈ એટલે મારું ઝાડવું પડી ગયું.
બાપો ડેરા.
પણ મારા ઝાડવાને તો હું ઊભી કરી નાખ્યો ડાયા બુઆ. પણ બેટા જો હોય બેઠી હોય અને મારા દીવો હોય થતો હોય છે, ગમે તેવું ડેરું તોડતું હોય અને એમ બોલી જો કે ભાઈ પકડી લે તો પકડી લેજે, તો હું વચ નહીં આપવા દઉં.
હા હા
હેતલ ખૂબ સારું કહું બેટા, હું બાપડા ને બચારા ગરીબની માતા છું લ્યા, હું રૂપિયા માતા નથી. પણ હેતલ ખૂબ મજા કહું છું. આજ તો ઘેર જઈને ઊંઘશે એટલે આજની તો કઈ કહેતી નહીં, પણ તો ડાયા બુઆ હું વાહણાની કરશન ભગતની જહુ માતા છું લ્યા. હેતલ ખર્ચે ખોળા લીધા છે તો એ હું બોલ મારો પૂરો કરાયો લ્યા. હું કહું બસ હેતલ સોડી તમારી નથી, સોડી મારી છે. પણ ગોગાએ વચને બોધી એટલે હું જહુ માતા આખી પાછી થઈ જઉં છું. નિર્મલભાઈ જીવ તમારો ઘણો બળે છે, આત્મા દુખી થાય છે, પણ હું જહુ માતા ચો જઉં લ્યા.
આમાં હાચું માળી, હાચું માળી.
આમાં.
પણ તારી કુવાસીને મજા એટલે મજા જ.
બસ બસ માળી.
તારી કુવાસીને છીલી કટકો નહીં થવા દો ડાયા બુઆ.
માં.
હું કહું છું, હું બીજું તો તને કોઈ કહેતી નહીં. હું તારા પાન મોટી દોણા ધર્મા તું કરાવવાની નહીં. અને ટાઈમ જો ઘડી મળે, પળ મળે, જે દાડે તું એમ લાગે કે મારા જીવના શ્વાસ શાંતિનો, એ દાડે ખાલી મારા મોઢે મારા મોઢે હેડતો આવજો તમે. એટલું ગુનાની સજા આલું છું ડાયા બુઆ.
ખરું ખરું.
હેતલ, પણ બીટ મારતી જઉં છું કે કુવાસી તારી નહીં, કુવાસી મારી છે. અને જો કૂતરાને અડકવા હાલશે ને તો ડાયા બુઆ આઠ મહિના લઈને હું બધી વેણમાં બેઠી છું.
માં. હા, ખરી.
હું.